ગુજરાતના પ્રજાજનોના સહકારથી સૌ સાથે મળીને આપણી ધરતીને વૃક્ષો વાવીને હરિયાળી બનાવવા માટે પલસાણા તાલુકા કક્ષાનો છોતેરમો વન મહોત્સવ પૂર્વ કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતામાં સોમવારે સવારે અગિયાર વાગ્યે ગંગાધરા હાઈસ્કૂલ ખાતે ઉજવાયો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે સુરત જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ભાવિનીબેન પટેલ અને પલસાણા તાલુકા પંચાયત પ્રમુખ યોગેશભાઈ સી પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ખાસ આમંત્રિત મહેમાનોમાં વી કે પીપળિયા, એમવી પટેલ અને પ્રકાશભાઈ પટેલ વિકાસ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં આજે બસો વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું એમ રેન્જ ફોરેસ્ટ ઓફિસર શ્રીમતી સુધાબેન વી ચૌધરીએ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં હાજર રહેલા મહાનુભાવોએ પ્રસંગોપાત પ્રવચન કર્યું હતું. પૂર્વ કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમારે પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું કે તમારા ઘરમાં જેટલા સભ્યો હોય તેમની જન્મ તારીખ અને લગ્ન વાર્ષિકી જેવી યાદગાર તારીખે એક વૃક્ષ વાવો અને પોતાના સગા સંબંધી તેમજ મિત્રો પાસે પણ વૃક્ષારોપણ કરાવી તેનું જતન કરવા અનુરોધ કરો. વૃક્ષો રોપાશે તો જ હરિયાળી પથરાશે અને ભવિષ્યમાં શીતળતા તેમજ સમૃદ્ધિ રેલાશે.
આજરોજ પલસાણા તાલુકા ખાતે તાલુકા કક્ષાનો છોતેરમો વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી. આજના આ ઉજવણી પ્રસંગે સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલ, પલસાણા તાલુકા પંચાયતના પ્રમુખ યોગેશભાઈ પટેલ, પ્રાંત અધિકારી શ્રી કામરેજ, મામલતદાર શ્રી પલસાણા, અમારા સંગઠનના પ્રમુખ શ્રી કુણાલભાઈ પટેલ, શાળા પરિવારના આચાર્યશ્રીઓ, શિક્ષક શિક્ષિકાગણ, વિદ્યાર્થીઓ તથા શુભેચ્છક મિત્રો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને ખૂબ સુંદર રીતે આજનો આ કાર્યક્રમ પૂર્ણ થયો છે.
આજે છોતેરમાં તાલુકા કક્ષાના વન મહોત્સવની આજે ઉજવણી કરવામાં આવેલ હતી. તેમાં માનનીય ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર સાહેબ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભાવિનીબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શાળાના ટ્રસ્ટગણ, શાળાના બાળકો, શાળાના પ્રિન્સિપાલ અને સ્ટાફગણ તમામ અહીં હાજર રહેલ હતા. તેમજ ગામના સરપંચ શ્રી કશિશબેન પણ હાજર રહેલ હતા. તાલુકાના તમામ સભ્યો અહીંયા હાજર રહેલ હતા. અને આજના વન મહોત્સવ નિમિત્તે આજે માનનીય ધારાસભ્ય શ્રી દ્વારા જે કંઈ માર્ગદર્શન આપ્યું એ બહુ ખૂબ સરસ હતું. છોકરાઓને માર્ગદર્શન યોગ્ય હતું. એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
રમેશ ખંભાતી, Divyang News, પલસાણા.